જિલ્લા શિક્ષણ સમિતિ મહીસાગર સંચાલિત ખાનપુર તાલુકાની બેડવલ્લી પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ. ખાનપુર તાલુકાના ટ્રાન્સપોર્ટેશન લાયઝન ઓફિસર શ્રી નિલેશભાઈ માલીવાડ સાહેબે એસએમસીના અધ્યક્ષ શ્રી આર એલ પટેલ, તાલુકા સદસ્ય શ્રી જેડી પટેલ, ખાનપુર તાલુકા એપીએમસીના ચેરમેન શ્રી બીએસ પટેલ, ગ્રામ પંચાયતના સદસ્ય શ્રી જેડી પટેલ તથા શાળા વ્યવસ્થાપન સમિતિ બેડવલ્લી તથા શૈક્ષણિક કીટના દાતા તેજસ્વી તારલા માટેના દાતા શ્રીમતી સરિતાબેન કે પટેલ તથા શ્રીમતી સુશીલાબેન એચ પટેલ તથા તિથિ ભોજનના દાતા ગોકુલ શ્રીખંડ બેડવલ્લીના શ્રી કમલેશભાઈ પટેલ, શ્રી હર્ષદભાઈ પટેલ તથા ગ્રામજનોની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો. બાલવાટિકામાં ચાર ધોરણમાં એકમાં ત્રણ, આંગણવાડીમાં એક બાળકને દાતાશ્રી દ્વારા મળેલ શૈક્ષણિક કીટ ઉપસ્થિત મહેમાનો દ્વારા વિતરણ કરી પ્રવેશ આપવામાં આવ્યો. ધોરણ 1થી 8ના તેજસ્વી 24 તારલાઓને દાતાશ્રી દ્વારા મળેલ પેન્સિલ બોક્સ તથા કંપાસ બોક્સનું ઉપસ્થિત મહેમાનો, દાતાઓના હસ્તે વિતરણ કરવામાં આવ્યું. એનએમએસ તથા જ્ઞાન સાધનમાં મેરિટમાં આવનારા પટેલ નિવ્યાબેનને દાતાશ્રી દ્વારા સન્માનપત્ર તેમજ ભેટ આપવામાં આવી. શાળાના બાળકોએ બેટી બચાવો, વૃક્ષો વાવો, વ્યસન મુક્તિ, વિજ્ઞાન અને ટેકનોલોજી પર પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. શાળાની બાલિકાઓએ પ્રાર્થનાઓ ને સ્વાગત ગીત રજૂ કર્યા હતા. ઉપસ્થિત મહેમાનોના હસ્તે સિંદૂર, જામફળ, લીંબુ, સરગવો અને મીઠા લીમડાના છોડ રોપવામાં આવ્યા. શાળાના આચાર્ય શ્રી કાંતિભાઈ એસ પટેલ તેમજ એપીએમસીના ચેરમેન દ્વારા શ્રીમાન નિલેશભાઈ માલીવાડ સાહેબ દ્વારા કન્યા કેળવણી વિશે વિસ્તૃત વક્તવ્ય રજૂ કર્યું હતું. છેલ્લે રાષ્ટ્રગીતનું ગાન કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. અંતમાં તિથિ ભોજનના દાતા દ્વારા મળેલ ભોજન દ્વારા સર્વે બાળકો તથા ઉપસ્થિત મહેમાનોને જમાડવામાં આવ્યા. પ્રાથમિક શાળા બેડવલ્લી પરિવાર શૈક્ષણિક કીટના દાતા તેમજ તિથિ ભોજનના દાતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરેલ છે. પરમ કૃપાળુ પરમાત્મા તેમને સર્વે કાર્યોને મંગલમય બનાવે અને પરિપૂર્ણ કરે તેવી શાળા પરિવાર બેડવલ્લી દિલથી પ્રાર્થના કરે છે. આ કાર્યક્રમ શાળા પરિવારના સભ્યોના સહિયારા પ્રયાસથી ખૂબ જ સફળ રહ્યો. બ્યુરો રિપોર્ટ, મુકેશભાઈ પંડ્યા.